હેલો ગુજરાતી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં બહુ સુંદર લોકવાર્તા સાંભળીશું. એક હતો રાજપૂત. રાજપૂત તીર મારવામાં ભારે જબરો. એનું તીર એટલે રામબાણ, ખાલી જાય જ નહીં. તેની આ હોશિયારીથી રાજાએ તેને ઉમરવાનની પદવી આપી. રાજપૂત રોજ સવારે જાડો રગડ જેવો કસુંબો પીએ, તાજો માજો થાય અને પછી રાજપૂતાણીને કહે, રાજપૂતાણી, જરા મારી સામે દસ કદમ દૂર ઊભા રહો. રાજપૂતાણી સામે ઊભી રહીને રાજપૂત રાજપૂતાણીના કાનમાં પહેરેલી જાલને નિશાન તાકી કાનની બહાર કાઢી નાખે. પછી કહે, કેમ રાજપૂતાણી, મારા જેવો કોઈ બળિયો છે? રાજપૂતાણી કહે, ના. રાજપૂતાણી તો રોજ ને રોજ સુકાતી જાય. એને એમ થાય કે જો કોઈક દિવસ આ નિશાન ચૂકશે તો મારા બાર વાગી જશે. પાડોશમાં જ એક શેઠ રહે. એકવાર શેઠાણીએ રાજપૂતાણીને ગોખમાં બેઠેલી જોઈ એને પૂછ્યું, હે બેન, તમે દિવસે ને દિવસે સુકાતા કેમ જાઓ છો? એવું તે શું દુઃખ છે? રાજપૂતાણી કહે, કાંઈ નહીં બેન. શેઠાણી બોલી, ના ના, કહો તો ખરા, તમારા મનમાં કંઈક દુઃખ છે. આપણે તો પાડોશી એટલે સગા જેવા જ કહેવાઈએ. તમે મને કહો તો મારાથી બનશે તો હું તમને મદદ કરીશ. શેઠાણીની વાત સાંભળી રાજપૂતાણી થયું કે લેને કહું, એમાં શું વાંધો છે? રાજપૂતાણીએ રાજપૂતના નિશાના તાકવાની વાત કહી. શેઠાણી બોલી, બસ એ જ ને, ચાલો હું તમને એનો રસ્તો દેખાડું. હવે જ્યારે તમને પૂછે કે મારા જેવો બળિયો છે, ત્યારે તમારે કહેવું કે શેરને માથે સવા શેર હોય જ, સમજ્યા ને? રાજપૂતાણી બોલી, ઠીક. બીજે દિવસે રજપૂતે નિશાન મારી કાનમાંથી ઝાલા કાઢી નાખીને પૂછ્યું, કેમ રાજપૂતાણી, મારા જેવો કોઈ બળિયો છે? રાજપૂતાણી બોલી, હા, શેરને માથે સવા શેર હોય જ. રાજપૂત બોલ્યો, હે, મારાથી વળી બળિયો કોણ છે? બસ મારે હવે એ શેરને માથે સવા શેરને શોધવા જવું. એમ કહી રજપૂત પોતાનાથી વધારે બળવાનની શોધમાં નીકળી પડ્યો. રાજપૂતાણી થોડા દિવસ માટે તો નિશાનમાંથી બચી ગઈ. રાજપૂત ચાલ્યો જાય છે. ચાલતા ચાલતા એને રસ્તામાં એક માણસ સામો મળ્યો. તેને કહ્યું, કેમ ઠાકોર, કઈ બાજુ જાઓ છો? રાજપૂત બોલ્યો, શેરને માથે સવા શેર શોધવા. પેલો માણસ બોલ્યો, એમ તો તમે શું જાણો છો? રાજપૂત બોલ્યો, મારું નિશાન ખાલી જાય જ નહીં. ત્યારે ઊભા રહો, જુઓ હું આ તીર મારું છું. એમ કહી એને તીર માર્યું ને નીચે એક ગોળ કુંડાળું કર્યું. પછી કહ્યું, કાલ બરાબર આજ તીર મેં માર્યું છે તે આ કુંડાળામાં પડશે. રાજપૂત બોલ્યો, હે, શું વાત કરો છો? એ વળી બનતું હશે? ચોવીસ કલાકે તીર આ કુંડાળામાં પડશે? રાજપૂત ત્યાં રોકાણું. બીજે દિવસે બરાબર જે વખતે તીર માર્યું હતું તે જ વખતે તે કુંડાળામાં આવી પડ્યું. રાજપૂતનો અહંકાર ઉતરી ગયો. રાજપૂત બોલ્યો, ભાઈ, તું બરાબર શેરને માથે સવા શેર મળ્યો છે. તારા જેવો બળથી બાણ મારવા વાળો મેં અત્યાર સુધી જોયો નથી. આજથી આપણે બે મિત્રો, હું તીરબાજ અને તું બળબાજ. ચાલ હવે આપણે શેરને માથે સવા શેર જોવા જઈએ. તારા કરતાંય કોઈ બળવાન છે કે નહીં? બંને મિત્રો ચાલી નીકળ્યા. રસ્તામાં એક ઝાડ આવ્યું. તેના ઉપર એક ભરવાડ ચડ્યો હતો. તેના ઢોર છૂટા ચરતા હતા. બીજા ગોવાળિયા પણ સાથે હતા. ઝાડ ઉપરથી જોતા જોતા ભરવાડે બીજા ગોવાળિયાને કહ્યું, એલા એ, રાજાના નગરમાં આગ લાગી છે. જો બજાર સળગી, એ દુકાનો સળગવા લાગી. હાહાકાર, કાંઈ માણસો ભેગા થયા છે, માણસો ભેગા થયા છે. એ બધા દોડાદોડ કરવા લાગ્યા. અર, બિચારા કેટલાક બળી મર્યા. એ હવે રાજા મહેલ સુધી આગ પહોંચી ગઈ. બળબાજ અને તીરંદાજ આ બધું સાંભળતા હતા. ક્યાં રાજાનું નગર અને ક્યાં આ ભરવાડ? ગાંડો તો નહીં થઈ ગયો હોય ને? એલા શું બોલે છે? રાજાના નગરમાં આગ લાગી એ તને અહીંથી દેખાય છે? ભરવાડ બોલ્યો, હા, રાજાના નગરમાં જઈને તપાસ કરો કે બરાબર આ દિવસે આ જ વખતે ત્યાં આગ લાગી છે કે નહીં. પેલા બંને મિત્રો તો આ સાંભળીને દિંગ જ થઈ ગયા. તેઓ કહે, આપણને શેરને માથે સવા શેર મળ્યો. એલા ભાઈ ભરવાડ, અમે શેરને માથે સવા શેર શોધવા નીકળ્યા છીએ. હવે તું એ અમારી સાથે ચાલ, જોઈએ હવે કોઈ શેરને માથે સવા શેર નીકળે છે. ભરવાડ બોલ્યો, ચાલો ત્યારે, આપણી ક્યાં ના છે? એમ કહી ત્રણેય ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા એક ગામ આવ્યું. ગામના દરવાજામાં પેસતા જ એક માણસ સામે મળ્યો. ત્રણેય મિત્રોએ જોઈ એને કહ્યું, રામ રામ. જવાબ મળ્યો, રામ રામ. પેલો માણસ બોલ્યો, ક્યાં રહેવું ભાઈ? રહેવું તો આગે, પણ શેરને માથે સવા શેર શોધતા શોધતા અહીં આવી ચડ્યા છીએ. એમ હોય તો ઊભા રહો, હું હંમેશા હિમાલય ઉપર ફરવા જાઉં છું. જઈને આવું ત્યાં સુધી અહીં દરવાજામાં બેસજો, પછી આપણે વાતો કરશું. ત્રણેય જણા આ સાંભળીને હેતબાઈ જ ગયા. આ તે શું? ક્યાં હિમાલય ને ક્યાં આ માણસ? આ તો બોલે છે કે બકે છે? ભરવાડ નજરબાજ હતો. તે બોલ્યો, ચિંતા નહીં, મને જોવા દો, એ સાચું બોલે છે કે ખોટું એની હમણાં ખબર પડશે. પેલો માણસ ચાલી નીકળ્યો ને ભરવાડ ઝાડ ઉપર ચડી જોવા લાગ્યો, પણ એ તો બરાબર હિમાલયમાં જ પહોંચ્યો અને થોડી વારે જઈને પાછો પણ વળ્યો. ભરવાડ કહે, માળો સાચો તો ખરો હો, હિમાલય જઈને એ પાછો ફર્યો. એ હાલ્યો આવે. તીરંજબાજ અને બળબાજ મોટું વકાસી સાંભળી રહ્યા. ત્યાં તો પેલો આવી પહોંચ્યો. ત્રણેય મિત્રો કહે, ભાઈ, તું તો ભારે ગતિબાજ, અમારા કરતાં તું જબરો ઠર્યો. પછી ચારે મિત્રો આગળ ચાલ્યા. વચ્ચે એક ગામ આવ્યું. ગામના રાજાને પતનો રોગ થયેલો. વેદે કહ્યું કે જો કોઈ એક પહોરમાં ગંગોત્રી જઈ ગંગાજળ લઈને પાછો ફરે અને એનાથી રાજાને નવરાવીએ તો રાજાનું શરીર કંચન જેવું થઈ જાય. રાજાએ ગામમાં ઢંઢેરો પીટાવ્યો, જે કોઈ એક પહોરમાં ગંગોત્રી જઈ ગંગાજળ લાવી આપશે એને અડધું રાજ આપીને મારી કુંવરી પરણાવીશ. ચારે મિત્રોએ આ ઢંઢેરો સાંભળ્યો. તેઓ દરબારમાં ગયા ને કહ્યું કે અમે ગંગાજળ લાવી આપીએ. ગતિબાજ ગંગાજળ લેવા ગયો. નજરબાજ સાતમે માળે ચડી જોવા લાગ્યો ને જોઈને બધાને કહેવા લાગ્યો. ઝટ હિમાલય પહોંચ્યો, ગંગોત્રીએ પહોંચ્યો. એ ગંગાજળ ભર્યું ને પાછો એ ફર્યો. આવે છે હો કે હવે તો રાજને હદમાંય આવી પહોંચ્યો. એ હાલ્યો આવે. એક વડલો આવ્યો. વડલાની ડાળ ઉપર ગંગોત્રી જળનો ઘડો મૂકી વડલા હેઠે સૂઈ ગયો. ક્યારે જાગે છે એની વાટ જોતો ભરવાડ બોલી ઉઠ્યો, એલા ભારે થઈ. વડલાના થડમાંથી મોટો જાજરમાન કાળોતરો નાગ નીકળ્યો. હથેળી જેવડી તો એની ફેણ છે ને પાંચ હાથ લાંબો છે. ભૂંડી થઈ, હવે શું થશે? રાજાએ નહીં બચે ને આપણો ભાઈબંધ મરી જશે. ઈ તો ભર ઊંઘમાં સૂતો છે. હમણાં નાગ એની પાસે જાશે ને ફટકારશે. એટલી જ વાર છે, પછી એ પાવડું પાણીએ નહીં માગે. બળબાજ કહે, ચિંતા નહીં, તું મને બરાબર જગ્યાનું નિશાન આપ અને કેટલા ગાઉ દૂર છે એ કહે, એટલે હું બાણ મારીને નાગને મારી નાખીશ. ભરવાડના કહેવા પ્રમાણે બળબાજે બાણ માર્યું, નાગ મરી ગયો. થોડી વારે ગતિબાજ ઉઠ્યો ને ગંગાજળનો ઘડો લઈ ચાલતા જાય છે. ત્યાં નાગને પોતાની પાસે જ મરેલો જોયો. તરત જ એ સમજી ગયો કે આ તો મારા મિત્ર બળબાજના જ કામ. એને નાગને ન માર્યો હોત તો હું જીવતો ઉઠોત નહીં. મરી ગયેલા નાગને હારે લઈને એ ચાલી નીકળ્યો. ભરવાડ બોલ્યો, લ્યો, એ તો ઉઠ્યો ને એ પેલા મરી ગયેલા નાગને પણ લીધો. ઝપાટા બંધ આવે છે, હવે તો સાવ નજીક આવી ગયો. એમ કહીને સાતમે માળેથી નીચે ઉતર્યો. ત્યાં તો ગંગાજળ લઈને ગતિબાજ આવી પહોંચ્યો ને ગંગાજળનો ઘડો રાજા પાસે મૂક્યો. ગતિબાજ બોલ્યો, મહારાજ, જો મારા મિત્રે આ નાગને મારી મને ન બચાવ્યો હોત તો આપણે બંને મરણને શરણ થાવત. હું મરી જાત એટલે ગંગાજળ આવોત નહીં અને ગંગાજળ ન આવોત એટલે આપ પણ ન બચત. રાજાએ ગંગાજળથી સ્નાન કર્યું. એની કાયા કંચન જેવી થઈ ગઈ. ચારેયને અડધું રાજ્ય આપ્યું ને ગતિબાજને કુંવરી પરણાવવાનું કહ્યું. પણ ગતિબાજે કહ્યું કે રાજકુંવરી તો અમારી બેન છે, એને કોઈ સારા રાજા સાથે પરણાવજો. ચારે મિત્રો ત્યાં રહી સુખથી પોતાને મળેલું રાજ કરવા લાગ્યા.